આ લે, કડી ડોશી નામ કેટલી બધી પાક્યું કેરી, લાયક થોડી ખાવા મનુ. હા.
લે, આ ડોશી કઈ હે મારા આંબે? લે, આ તો ઓલી મીઠુડી હે. લાય લાય, જાવું જોઈશે, નકર બધી કેરીઓ તોડ નાખશે. ઓય મીઠી, એ કેરીઓ તોડતી લે. ઓય ઓય, કેરી તોડતી લે.
કા?
લે, તે શું તારી હે કેરીઓ?
આટલી બધી એક તો દે.
લે, માર સોડિયું હાટું મોકલાવાની હે. હું એને ખાતી આલે તને ખાવા દઉં?
એક દે તું ડુબરી નહીં પડી જા.
લે, એક આયલા જ દેવાની. અને આયા હું લેવા આવી હો?
પાણી ભરવા.
હા તે હાલ, પાણી ભરવા આવે તો પાણી ભરીને અહીંથી નીકળ હાલ. લે લે, મનમાં બોલે કે આ કૂતરી ને ખાવા દે. શું તમાર બાપનો આંબો હે, તમને દેવાની હોય? હું એને ખાતી, માર છોડ્યું મોકલાવાની હે. આજ તો હેના હેની ઘરે જાવ એટલે બધી કેરીઓ તોડ લેવી હે, નકર આવી મીઠડા જેવી એકાદી આવશે ને તો બધી મારી કેરીઓ લઈ જાય છે. કેટલી બધી કેરીઓ પાકી ગઈ. લે, મારી માં પાણી ભરવા ગઈ હે ને તા હું આ ખાટલો લઈને આય ને હું હે, નકર એનો ભરોસો ન કહેવાય, અહીંથી હાલી જાય અને કેરીઓ લેતી જાય. લાય હેને ખાટલો લઈને આયા ધૂ હે.
લા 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 લા.
એ મુન્યા,
લે <laughs> બોલો ને બાપા.
એ લાઈટ હોય છે તો હાલ ને ખાઈ આવી, ભૂખ લાગી હવે.
લાઈટ વહી ગઈ છે?
હા.
ભાઈ એમ નહીં, આપણે ખાવા જઈશું ને મોકે લાઈટ આવી જશે તો?
તે તો જાય છે રેડ, બીજું શું હવે?
હા એમ તો આમાં જો ને મેં ખાસો કરી નાખ્યો એટલે ઓલા કેરામાં જાય એવું થઈ ગયું.
અને આમ થાય આપણે પાહા નથી પીડા થોડાક,
પહાડ પડ્યા હે. મેં તમને કીધું નું કીધું, મેં કીધું વેલા હાર વાવો તો તમે મોડું વાયું.
પણ આમાં કપા ઉપર તો કેમ હવે કરવું હવે? હા તું ભેગું જ કાંઈ થાય એવું છે નહીં.
હવે કપામાં કાંઈ વેર્યું નહીં, ત્રણ ગહાડી કપા નીકળ્યો એમાં હું કાઢ લેવાનું.
ઈ હાચી વાત. હાલ
એટલે આ છોકરા ભણવા જતા લાગે. આ છોકરા ઉભા રહો, તમને એક વાત કહું.
એ બોલો ને દાદી.
હું રે ને કડી ડોસી ને પાણી ભરવા જઈ હતી ને અહીંયા આંબામાં પાકી પાકી કેરી સોટી ચોરી આવો જાવ.
પણ અહીંયા અમને કડીમાં મારે.
કડીમાં ક્યાંય ફાફા મારતી છે.
હાલ રોઈ હાલ.
હવે જાય રે દેવું હે, ધડી કાડા હોરા જાય લે તા મારા દીકરા સોરો વાળા ફટ દેખાન કેરીઓ લઈને વઈ જાય હે. હવે કોણ આવે હે, બધી નજર રાખવી હે. આ ને બેવું હે.
લે હવે આંબે ખાટલો રાખીને માર બા હુતાય.
હાથ ભાઈ.
એ બળે, એ બા, એ આયા હાલો ખાવા દો અને બે ત્રણ કેરીઓ લેતા આવો. આયા હાલો.
શું રાયડું પડે?
એ કહું કેરીઓ લેતા આવો, બે ત્રણ ખાવી છે.
લે લે, એ ઈ કેરીયું તોડવા નથી.
લે તે તોડવાની નથી, છુઈને હળવા દેવાની છે.
એ હળવા નથી દેવાની.
તો
હાંજે તાર બોન નો ફોન આવ્યો હતો કે બા કેરીયું મોકલાવજો, એટલે ઈ છોડીને મોકલાવાની હે કેરીયું.
પણ હવે બોને ખાય કે અમે ખાય એમાં શું ફેર પડે?
એ બોને તો કોઈ દી કેરી દો ખાધી હોય, આપણે પછી વેસાતી લઈ લઈશું, આપણે તા તો બીજે થઈ જાય છે.
વેસાતીની વાત કરે, આબો ઘરનો છે, વેસાતી ન લેવાની થાય. હવે વાત કરો છો, હવે કેરી ન ખાવા દો કાંઈ ને, આમ તો તમારો જીવ બાતલના પેટનો ખાવા દો. હાલો.
એ હા બાપા ખાવા દઉં, કેરી તોડવા ન દીધી તા તો મારવા માંડ્યો.
આ હે કેટલી બધી કેરી, એ કેરી કેરી, એ એ કેરી કેરી. આ એ બહુ હરખ પદડી નો થામા ઘડી ડોશી દેખી જશે ને તો આપડા બેના વાહ કાબરા કરી નાખશે.
હે તો હિત્યા હું તને શું કહું, આ એને કેરી ખાઈ લે, આપણા દાદી એક કૂતરા જેવા આપણા ભાગે નહીં આવવા દે.
હા હું કે ઈ યાર રોજે કેરી ભારે મીઠી હો. હા રોજે આથી કોક આવતું લાગે. હાલ આપણે આંબા ચડી જાય.
કોઈ આવ્યું નથી ને, નકર મારા દીકરા કેરીયું સોરી જાય છે. તડી કાકા પાછા થાય તા બઠાઈને વહી જાય.
એ બા,
લે શું છે?
એ સાય ક્યાં છે? સાય લાવો.
અલે આ તો એક સાચે ન લઈ શકતા. એ આવું શું શું કરું આ મુનિયાનું ને એના બાપાનું તો.
હાય ડોશી ભાઈ જાય. રોજે હું હવે આપણે ખાવાના રેવ. હાલ કેરી તોડીને વહી જાય. હાલ ઉતર નીચે. અરે હા ભાઈ ત્યાં હું તોડવા મેળાય યા ભાઈ ત્યાં હાલ હવે.
લે લે, મારા દીકરાએ બધી કેરી તોડ લીધી. કેવા હે કૂતરીના આ મિશ્રીના છોકરા, આ મિશ્રીને તોડવા લો દીધી એટલે એના છોકરાને મોકલા. પણ કાંઈ વાંધો નહીં, હમણાં મુનિયાને અને ડુવાને લઈને તમારે ઘરે આવું. બધી કેરી તોડી ગયા. હું મુનિયાને એક કેરી ખાવા નથી દેતી. આ મુનિયો મને ખારો થાય છે. લાઈએ જવા દે. એ મુનિયા કેરી ગઈ.
લે શું થયું? લે કેરીઓ જાય શ્યાં છે?
હા, એ ઓલા મિશ્રીના છોકરા આપડા અમે બધી તોડીને વહી ગયા.
<laughs> હારું કર્યા તોડીને વહી ગયા તો મને ગમ્યું. મને કીધું ને એક કેરી નથી ખાવા દેતા મારા દીકરા.
એ ભૂલિયા અહીંયા જાવું, એ બાજુ હાલો.
લે બાજવા જાવું કે?
તે ડોશી તને કીધું તું મુન્ને બે ત્રણ કેરીઓ તોડવાની, હવે તે તોડવા ન દીધી, છોડી ગયા ને.
મેં તો સોડી હાટું મોકલાવે, પણ હવે સોડીને દેવી તાને હેલે રાખ કાઢ દે હાજે હાલ.
હાલ મુન્યા અહીંયા જાવ હાલ.
બાજવા જાવું હે?
હા, બાજવા જવું હે, કેરી લઈ જાય એમ કઈ હાલે? એમ બાપલો આબો હે.
હાલો જઈ રહો કાઢ નાખું ને મારા બાપમાં ફેર ન હોય.
હા, હાલો હાલો.
હાલો.
લે મારા બેટા કેરું ના કેરી લેવા ગયા, હજી નો આયા. એ શું આયા? એ કેરી આવી, કેરી આવી, કેરી આવી. હે કેટલી બધી કેરી લાયા.
એ પપ્પા, એ પપ્પા,
શું?
આમ જો કેટલી બધી એમ કેરીઓ લાયા.
આ લે, કોણ લાવ્યું કેરી?
અમે
ક્યાંથી લાયા?
એ ઓલી કડવી ડોશી ની ચોરી હે.
છોરી લાયા? કોને કીધું?
દાદી.
લે, આ દાદી મોઢું ભડાકા નાખતું લાગે હે.
હા,
તમને ક્યાંથી ખબર કેરી અહીંયા હતી?
હું પાણી ભરવા ગયો ને ત્યારે ખબર પડી.
લે હા, લે, આટલે છોકરાને કાઢ્યા તમે.
હા,
વાહ દાદી વાહ, મનો ખાવા મનો. હાલો હાલો, એમ ને?
હજી સોરી લી આયા.
વાહ દાદી વાહ, હાલો હાલો, ધોય ધોય.
બહુ મીઠી નહીં?
ઓહો હો, મારા જેના કેરીઓ છોડીને ખાય એ.
મારા દીકરા આમ જોતા આ તો કૂતરા ઘોડે ખાય છે. તમારા બાપની કેરી લાય લઈ લે બા. હે?
આઈ એવું બોલાવે.
અલા આ મુન્યા, માર માને કા મારે તું?
એ તારી માં રે ને કૂતરીના પેટની છે.
હા,
હા, ઈને ના છોકરાને કાઢ્યા.
ક્યાં?
અહીંયા કેરી સરો મારા હામુ સવાલ કરે, મારા હામુ.
અલા વેસેથી લીધી, આ ભંગેલ્યું નીકળ્યું અહીંયાથી.
ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે.
આ મુન્યા, રેવા દે, માર માર તને કાવો સા બનાવીને પાઈ દઉં.
અરે તારો કાવો જો તેલ લેવા અમારે તારો કાવો પીવો નથી. અને હવે જો છોકરાની ઈંકોર આંબા બાજુ કાઢ્યા તો ટાટિયા ભાંગી નાખી.
હાલ મુન્યા હવે જાવ, આણંદ વ્યવહાર જ ના રાખો. હાલ
હા, વ્યવહાર જ રાખવાના. આ ડોશી પાણી ભરવા અહીંયા વાળી નો આવતી ને એક ઝાપટે ને આ દાંતિયાની બધાય પાડ દે, સમજી?
હાલ ડોશી,
હા.
હા ને, હા હા
અલા મારો મગજ જાય છે ને તો હું હે ને કઈક કરી નાખી કદા ભાઈ દાદા.
હા, ના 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 ના, કાંઈ કઈ તો શું કહેતો હે?
હાલ મુન્યા, આપણે નથી બાજુ. હાલ આપણે બાજુ ના હાલ.
હા.